ભેસાણ પોલીસ સ્ટેશનમાં PI સલમા સુમરાની અમદાવાદ ખાતે બદલી થતા ભવ્ય વિદાય સમારંભ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ભેસાણથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ભેસાણ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર સલમા સુમરા સાહેબની અમદાવાદ ખાતે બદલી થતા આજે પોલીસ સ્ટાફ તથા સહકર્મીઓ દ્વારા તેમને ભવ્ય વિદાય સમારંભ અપાયો હતો. આ વિદાય સમારંભ દરમિયાન સ્ટાફના સભ્યોએ તેમની સેવા ભાવના, કડક શિસ્ત અને સૌજન્યભર્યા સ્વભાવની પ્રશંસા કરી હતી. પોલીસ સ્ટેશનમાં સેવા કાળ દરમિયાન સુમરા સાહેબે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી, તેમજ સ્થાનિક લોકો સાથેના સુમેળપૂર્વક કામગીરી કરી હતી. પોલીસ સ્ટાફમાંથી વિદાય પ્રસંગે બોલતા સ્ટાફના બલવંતસિંહ પરમારે જણાવ્યું હતું કે સાહેબની સ્ટાફ સાહેબની સ્ટાફને સાથે રાખીને કામ કરવાની જે કુશળતા અમને કાયમિક યાદ બની રહેશે. તેમના કાર્યશૈલીમાંથી દરેકને ઘણું શીખવા મળ્યું છે. તેઓએ વહેલી તકે પ્રમોશન મેળવી અને પાછા આવે તેવી અમારી સૌની શુભેચ્છા છે. તેમજ PI સલમા સુમરા સાહેબે પોતાના અનુભવો શેર કરતા જણાવ્યું હતું કે ભેસાણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને આ વિસ્તારના લોકો પાસેથી મને પણ ઘણું શીખવા મળ્યું છે. અહીંનો એક્ટિવ સ્ટાફ અને લોકોનો માયાળુ સ્વભાવના કારણે અહીં ક્રાઇમ રેટ ખૂબ ઓછો છે. આ સૌ માટે પ્રેરણાદાયક છે અને તેમની અને તેનાથી લોકોમાં સુરક્ષા, શાંતિ અને ભાઈચારાની ભાવના કાયમી બની રહે છે. અંતમાં સૌએ તેમના ભાવિ કાર્યકાળ માટે શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ શ્રીફળ, સાકર અને સ્મૃતિ ચિહ્નો અર્પણ કરી ફૂલોથી વધામણા કરીને વિદાય આપી હતી. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, Bhesan. બેનબા, ભેસાણ પોલીસ સ્ટેશનની અંદર આજે એક માહોલ જોવા મળે છે, આપ જાઓ છો, લોકો દુઃખી છે.
લોકો એના ખૂબ જ માયાળુ છે. લોકોનો ખૂબ સારો મને રિસ્પોન્સ મળેલો છે. એના જે સામાજિક, રાજકીય તમામ સમાજના આગેવાનો છે તેમને મને ખૂબ સારો પ્રતિભાવ આપેલો છે. દરેક કાર્યમાં એમનો સપોર્ટ રહ્યો છે અને ભેસાણ પોલીસનો પણ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે, એટલે ખૂબ સારો છે પોલીસ સ્ટેશન.
ખરેખર આમ કેવો અનુભવ રહ્યો આપને ભેસાણનો?
ભેસાણનો ખૂબ સારો અનુભવ રહ્યો. ભેસાણ પોલીસ સ્ટેશન એકદમ લાઇટ પોલીસ સ્ટેશન છે. અહીંનો જે સ્ટાફ ખૂબ એક્ટિવ છે. અહીંયા જે મર્ડર થયું તો પણ બે દિવસમાં મર્ડર ડિટેક્ટ થઈ ગયું, એટલે અહીંનું જે સ્ટાફની કામગીરી છે બહુ સારી છે. લોકો પણ તમને એટલા દિલથી ચાહે છે. તમારા કોઈ પણ રાત્રે અડધી રાત્રે પણ તમે કોઈને ફોન કરો તો તમામ આગેવાનો તમારા સપોર્ટમાં આવી જાય છે, એટલે અહીંનો માહોલ પણ બહુ સારો છે.
વિશેષમાં આજે જ્યારે તમારી બદલી થાય છે ત્યારે તમને કેવો કેવો ભાવ લાગે છે?
થોડો તો દુઃખ થાય છે, પણ અમારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં બઢતી બદલી સસ્પેન્શનનો એક ભાગ છે, તો મને સારું અમદાવાદ સિટી સાહેબ મળેલું છે, તો એ પણ ખુશી છે.